lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એક બે બે હજાર પચીસ ને શનિવાર. મિત્રો, આજથી ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કહે? મેષ રાશિવાળાએ આજે કાળી ગાયને ખાવાનું આપવું જોઈએ. લીલો ચારો અથવા ઘરની રોટલી જરૂર ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માંગનારો તમારા આંગણે આવે છે એને ખાલી હાથે કાઢતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં સામે આવેલી તક ગુમાવવી જોઈએ નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે બિનજરૂરી વસ્તુઓની ખરીદી નહીં કરવી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના અંગત ખર્ચાઓ પર ધ્યાન આપવું જોઈએ, એને ઘટાડવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારની તોડફોડ નહીં કરવી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે થોડા કાળા મરી શનિ મંદિરમાં જઈને ભગવાનના ચરણમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યો માણસ હોય એની પર ભરોસો નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કહ્યું? સિંહ રાશિવાળાએ આજે ઘઉંના લોટમાં બદામનો ભૂકો ભેળવી એની ગોળી બનાવીને માછલીને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે લોખંડના પાત્રમાં તેલ ભરી પોતાની છાયા જોઈ અને આ પાત્ર શનિ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ચડાવવું જોઈએ અને ડાબા પગ પરથી સિંદૂર લઈ ને તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે લાંચ માંગવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે સરસવના તેલમાં કાળા તલ, અડદ અને જવ ઉમેરીને આ વસ્તુ ભગવાનને ચડાવવી જોઈએ, શનિ મહારાજને ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાના સ્થાન પર મોડા નહીં પહોંચતા, નહીં તો ઠપકો મળશે અથવા લોસ જશે. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું? ધનરાશિવાળાએ આજે શનિના આશીર્વાદ માંગવા જોઈએ અને ભગવાનને શક્ય હોય તો ખીરનો પ્રસાદ ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પડોશી સાથે ઝઘડો નથી કરવાનો. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શનિ મંદિર જવું જોઈએ. શનિ મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ ભગવાનને સરસવનું તેલ ચડાવીને કાળું વસ્ત્ર ભગવાનને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં બિલકુલ પણ પૈસા રોકવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે શનિ સ્ત્રોતનું પઠન કરવું જોઈએ અને શનિના ચરણમાં એક નારિયેલ અવશ્ય દાન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું કાળા કલરનું વાહન ખરીદવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને આ હનુમાન ચાલીસાનો પાઠ ઘરે કરજો. હનુમાન ચાલીસાનો પાઠ કરી શનિના દર્શન અવશ્ય કરજો. તમારી સાડા સાતીનો પહેલો પાયો ચાલે છે તો એની આરાધના અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આર્ટિફિશિયલ વસ્તુઓ પહેરવી નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.